Kumar પહેલાં જે હિતેન મહેતા હતા, મને થોડું એનું સમજવું છે. એલઆઈસીની જોબ, પછી અભિયાનમાં જોબ, એ સમય.
મારું બાળપણ છે ને પાર્થ, બહુ જ લઘુતા ગ્રંથિથી ઘેરાયેલું હતું. I was very much introvert. કોઈ જરાક શાઉટ કરે કે ઇંગ્લિશમાં કોઈ બોલે તો મારા પગ ધ્રુજતા, હું ફેસ ન કરતો, એ પ્રકારના એક વાતાવરણમાંથી આવેલો. પણ 14-15 વર્ષની ઉંમરે એટલું ખબર હતું કે આજુબાજુના પરિવેશમાં, ચોલમાં રહેતા ત્યારે અમે લોકો, આજુબાજુમાં મરાઠી હોય, બંગાળી હોય, મદ્રાસી હોય, આ બધા, કે આ લોકો રોજ સવારે 7 વાગે દોડાદોડી ડબ્બો બાંધીને જાય છે, ટ્રેન પકડીને, અને પછી સાંજે 6:30 7 વાગ્યા સુધી પાછા ઘર ભેગા થાય છે અને પછી રૂટીન લાઈફ જીવતા છે. મારે આ નથી કરવું યાર. પણ શું કરવું એ ખબર નહીં, કારણ કે ઘરમાં આર્થિક પરિસ્થિતિના કારણે રવિવારનું એક પેપર આવે અને એક ચિત્રલેખા આવતું. આ સિવાયનું મોંઘી કોઈ ચોપડીઓ વસાવી નહોતા શકતા. લાઇબ્રેરીમાંથી જે મળે, જીગર અમે આમ મહિનાઓ સુધી છાતીને ચાપીને આપણે આમ એની સાથે ભીના થયા હોય, એટલે લોકોની સુગંધ હોય એની અંદર, દરેક કેટલા બધા હાથોમાંથી ફરીને આવ્યું હોય, એ આમ નાકની પાસે હોય અને એની સાથે સાથે જીગર અમીની આખી ઘટનાઓની તમારી આંસુ ટપકતા હોય, એવા એક માહોલમાંથી આવેલો.
ક્યા બાત.
પણ I was not confident. 10thમાં fail થયો અને એમ લાગ્યું કે મમ્મી પપ્પાની બધી અપેક્ષા ઉપર પાણી ફરશે, એટલે ડરીને એમનાથી જેટલું દૂર રહેવાય એટલું રહેવાના પ્રયત્ન કરું. સવારના એક ટિકિટ રિટર્ન લઈ લેવાની, ચર્ચગેટથી બોરીવલી અને બોરીવલીથી ચર્ચગેટ રખડ્યા જ કરવાનું. બારાના રૂપિયો ખિસ્સામાં હોય, ખાર સ્ટેશનની ઉપર વડાપાઉં ખાઈ લેવાના અને પછી પપ્પા મમ્મી સૂઈ જવાનો ટાઈમ થાય એટલે ઘરે આવીને ગાદલાની અંદર ચાદર ઓઢીને સૂઈ જવાનું. બીજે દિવસ સવારના એ લોકો જાગે એ પહેલાં તો ગાયબ, કોમન ટોયલેટમાં જઈને નાહવાનું ધોવાનું પતાવીને. એવામાં પહેલી વખત સાહિત્ય અને નાટ્ય એ ખાર સ્ટેશન પર નાસ્તો કરવા માટે ઊભો છું ને ત્યાં 10-12 જણા હિન્દીમાં કશીક એવી વાત કરી હતી જે મને બહુ ગમવા માંડી. એની પહેલાં પરેશ રાવલના નાટકોની મુંબઈ સમાચારના અખબારમાં છપાતી એડ જોયેલી કે નાટકમાં પરેશ રાવલ, પ્રવીણ જોશી, આ બધાની વાતો બધી આવ્યા કરે. એટલે મેં પૂછ્યું બીજી દિવસે કે આપ લોગ ક્યાં બાત કરે? તો હમ લોગ નાટક કરતે. અને ત્યાંથી નાટકનો પરિચય શરૂ થયો.